જો તમારા પણ ખમણ વ્યવસ્થિત ન બનતા હોય, આટલા સોફ્ટ અને જાળીવાળા ન બનતા હોય તો આ વિડીયો ચોક્કસથી જોજો. પહેલી જ વખતમાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ જાળીવાળા તમે પણ ખમણ ઘરે બનાવી શકશો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં મેં અહીંયા એક બાઉલ લીધેલું છે. એમાં આપણે 3થી 4 ચમચી જેટલું પાણી નાખીશું. પાણી થોડું નવશેકું હોય એવું લેવાનું છે અને એમાં અડધી ચમચી જેટલા મેં લીંબુના ફૂલ નાખ્યા છે. જો તમારે લીંબુના ફૂલ ન લેવા હોય તો અહીંયા તમે 1.5 લીંબુનો રસ પણ લઈ શકો છો. અને અહીંયા આપણે 1.5 ચમચી જેટલી ખાંડ લઈશું અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે નિમક અને અડધી નાની ચમચી આપણે હળદર નાખી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લેશું. અત્યારે હળદર નાખશો ને એટલે તમારા ઢોકળા જ્યારે બનશે ને ત્યારે એમાં જે લાલ સ્પોટ્સ આવે છે ને એ નહીં બને. અત્યારથી જ હળદર એમાં સરસ રીતે મિક્સ થઈ જશે. તો હવે આ મિશ્રણને સાઈડમાં રાખી એક બાઉલ લેશું અને એમાં આપણે ચણાનો લોટ લઈશું. ચણાનો લોટ આપણે જે જનરલી યુઝ કરતા હોય ભજીયામાં એમાં એ જ લોટ છે. 1 કપ લોટ લીધેલો છે અને એમાં આદુ અને મરચાંની પેસ્ટ મેં 1 ચમચી લીધેલી છે. અને હવે મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લીધેલું છે. એમાં આપણે જરૂર પૂરતું નાખતા જઈશું અને એને હલાવતા જઈશું. ગુટલી ન પડે એ ખાસ જોવાનું છે અને એકસાથે પાણી નહીં નાખતા ફ્રેન્ડ્સ, નહીં તો જો પાણી વધી જશે તો તમારું બેટર છે એ થોડું પાતળું થઈ જશે. તો આવી રીતે થોડું થોડું આપણે પાણી નાખતા જઈશું અને આ બેટર આપણે બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આ પહેલાં પણ મેં સેવ ખમણીની રેસીપીનો વિડીયો અપલોડ કરેલો છે. જો તમે ન જોયો હોય તો એ પણ તમે જોઈ શકો છો. એ વિડીયોમાં લીંબુના ફૂલ વગર જ આપણે ખમણ બનાવેલા છે. એ વિડીયો જોવા માટે હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને જુઓ, ગુટલી બિલકુલ ન રહે ને એવું આપણે બેટર બનાવવાનું છે. તો એમાં અડધા ગ્લાસ પાણીની આપણે જરૂર પડી છે અને આપણે જે લીંબુના ફૂલવાળું પાણી બનાવીને રાખેલું હતું એ પાણી અત્યારે આપણે આમાં એડ કરી દઈશું અને પાછું એને થોડી વાર માટે ફેટી લઈશું, જેથી બધું છે ને બરાબર મિક્સ થઈ જાય અને ફર્મેન્ટેશન છે ને એ ખૂબ જ સરસ આવશે. તો આવી રીતે આપણે થોડી વાર માટે ફેટી લઈશું. તમે જેટલું સરસ ફેટશો ને એટલા જ તમારા ઢોકળા છે એ સોફ્ટ અને સ્પોન્જી બનશે. અને હવે એને રેસ્ટ માટે તમે અડધોથી પોણો કલાક માટે રાખી શકો છો. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે 1 કલાક પણ રાખી શકો છો. તો જુઓ, હવે મેં 1 કલાક થઈ ગયો છે. તો એમાં ઉપર છે ને એકદમ સરસ લોટ ફૂલી ગયો છે. તો હવે એને પાછું આપણે 1 મિનિટ માટે પાછું ફેટી લેવાનું છે. તમે જેટલું સરસ ફેટશો ને એટલા તમારા ઢોકળા ખૂબ જ સરસ બનશે. હવે આપણા બેટરમાં આપણે સોડા કે ઈનો નાખીએ ને એ પહેલાં આપણે પાણી પણ ગરમ કરવા મૂકી દઈશું અને જે વાસણમાં આપણે ઢોકળા બનાવવા હોય એ વાસણને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તમે અહીંયા ઊંડું વાસણમાં તપેલી પણ લઈ શકો છો. અને હવે એમાં આપણે અડધી ચમચી જેટલા ખાવાના સોડા એડ કરી દઈશું અને પાછું એને થોડી વાર માટે ફેટી લઈશું, જેથી આપણા આ બેટર જે છે ને એ એકદમ સરસ ફૂલી જાય. તો જુઓ, એનો કલર પણ ચેન્જ થઈ જશે અને બેટર આપણું થોડું હલકું થઈ જશે.
અને ઢોકળા આપણે ખાવામાં થોડા ડ્રાય ન લાગે એના માટે મેં અહીંયા 2 ચમચી તેલ પણ એડ કરી દીધેલું છે. અને હવે આપણું બેટર છે એ ટોટલી તૈયાર થઈ ગયું છે. તો આપણે જે તેલથી ગ્રીસ કરેલું વાસણ છે ને એમાં આપણે એડ કરી દઈશું. અહીંયા આપણે જે વાસણ લો ને એને અડધું જ ભરવાનું છે, કેમ કે ઢોકળા પછી છે એ ફૂલશે. અને જુઓ, અત્યારે આપણું બેટર હતું એનો આપણે જ્યારે બનાવવાનું ચાલુ કર્યું એના કરતાં અત્યારે એનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો અને બેટર આપણું એકદમ હલકું થઈ ગયું છે, એટલે એકદમ મસ્ત જાળીવાળા એકદમ ફૂલીને ઢોકળા બનશે. તો બસ હવે આવી રીતે ટેપ કરી અને આપણે જે પાણી ગરમ કરવા મૂક્યું છે ને એમાં આપણે 15થી 20 મિનિટ માટે એને ચડવા દેવાના છે. તો પાણી પણ ગરમ થઈ ગયું છે, તો ઢોકળા આપણે એમાં મૂકી દઈશું અને એને ઢાંકી અને 15થી 20 મિનિટ માટે થવા દેશું. પહેલી 15 મિનિટ તો ફૂલ ગેસની ફ્લેમ ઉપર એને બિલકુલ ટચ નથી કરવાનું. 15 મિનિટ પછી તમે ચેક કરી શકો છો. જો કાચા હોય તો તમે પાછા 5 મિનિટ માટે રાખી શકો છો અને નહીંતર જો થઈ ગયા હોય, તમારી ગેસની ફ્લેમ ઉપર છે કે તમે એને કેટલી રાખી છે. તો હવે જુઓ, મારે અહીંયા 17 મિનિટ જેવું થયું છે અને ઢોકળા જુઓ કેટલા એકદમ સરસ રીતે ફૂલી ગયા. હું તમને ઉપરથી બતાવું, જુઓ એકદમ ઉપર સરસ ફૂલીને થઈ ગયા છે. તો હવે એને આપણે થોડી વાર માટે ઠંડા થવા દેશું. ઠંડા થાય પછી જ આપણે એને ડિમોલ્ડ કરશું. પછી આવી રીતે ઢોકળા ઉપર પ્લેટ મૂકી અને આવી રીતે કરશો એટલે એકદમ ઇઝીલી ઢોકળા બહાર આવી જશે. જુઓ છે ને, અને જુઓ નીચે કેટલી સરસ એકદમ જારી બની છે. જુઓ, ઉપરથી પણ હું તમને બતાવું ઢોકળા કેટલા સરસ બન્યા છે. જુઓ, સાઈડમાંથી એકદમ આપણે દબાવીએ તો એકદમ સોફ્ટ છે, છે ને. તો હવે આપણે એમાં કટ લગાવી લઈશું. અને હવે આપણે ઢોકળામાં ઉપર રેડવા માટેનો વઘાર તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. પછી એમાં અડધી નાની ચમચી હિંગ અને મીઠા લીમડાના પાન, બે તીખા મરચાંને ઝીણા કટ કરીને એડ કરી દઈશું અને થોડી વાર માટે હલાવી લેશું. અને અડધી ચમચીથી પણ ઓછું એટલું નિમક અને 2 ચમચી મેં અહીંયા દળેલી ખાંડ લીધેલી છે, તમે આખી ખાંડ પણ લઈ શકો છો. અને એને મિક્સ કરી અડધા કપથી પણ ઓછું એટલું આપણે પાણી નાખીશું. દળેલી ખાંડ છે એટલે આપણું ખાંડ છે એકદમ સરસ રીતે ઓગળી જશે અને પાણી થોડુંક ઉકળે એટલે બસ આપણો વઘાર તૈયાર છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને આ વઘારને આપણે ઢોકળા ઉપર રેડી દઈશું. તો ફ્રેન્ડ્સ છે ને બનાવવા ખૂબ જ ઇઝી, તો તમે પણ એક વખત બનાવજો અને તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ચૂકશો. જુઓ કેટલા સોફ્ટ અને જાળીવાળા આપણા ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye, take care, thank you for watching.